ભુજમાં આવેલ હમીરસર તળાવ પાસે કૃષ્ણ પુલ જર્જરીત હાલતમાં. એક તરફ રસ્તો હોવાથી અકસ્માતનો ભય ઊભો થઈ શકે છે. ભુજવાસીઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે આ કૃષ્ણ પુલ નવું બનશે. મોરબીના ઝૂલતો પુલનો બનાવ બન્યો ત્યારથી આ કૃષ્ણ પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. શું તંત્ર ધ્યાન દોરશે? શું આ પુલનું કામ થશે કે નહીં એ જોવાનું રહ્યું. Report by Ganibhai Sumra, Daily Crime News.
નામ સર?
મારું નામ મોહમ્મદ રફીક એસ મેમણ.
હા, શું છે આ કેટલા વર્ષથી આમ પુલ બંધ બંધ પડ્યો છે?
આ પુલ લગભગ અમને લાગે છે કે જે મોરબી હોનારત થઈ છે એના ઝૂલતો પુલ તૂટ્યો છે મોરબી હોનારતમાં, એના પછી આ પુલને જોખમકારક જેવું લાગ્યું એટલે આ વહીવટી તંત્રએ બંધ કર્યું છે.
પુલ તૂટ્યો, ઝૂલતો પુલ તૂટ્યો ત્યારે.
એટલે હવે શું તમારી માંગ છે તંત્ર સાથે?
બસ અમારી તો એ જ માંગ હોય ને કે વહેલી તકે આ પુલ બની જાય ને પબ્લિકને જે આવવા જવામાં તકલીફ પડે છે અત્યારે વાહનને જે એ તકલીફ ન પડવી ખપે. બીજું શું અમારી માંગ હોય?
બસ હવે શું કહેવા માંગો છો તંત્રને?
તંત્રને અમારી તો એ જ રજૂઆત છે કે ભાઈ જલ્દી ને જલ્દી બની જાય તો પબ્લિકને રાહત રહે. આવા આવતા જતા વાહન વાહન વાહનવટા જે જે બધું છે એ લોકોને તકલીફ ન પડે. અત્યારે સિંગલ રસ્તે બધાને ક્રોસિંગ કરીને જવું પડે છે.
કિશોરભાઈ સલાટ છે. આ જે કૃષ્ણાજી પુલ ત્યાં કને ઘણા વખત ત્યાં બંધ પડ્યો છે. જ્યારથી મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો ત્યારથી મ્યુનિસિપાલિટીએ આ પુલ પણ બંધ કરી નાખ્યો છે. અને આ પુલ જો તાત્કાલિક શરૂ થઈ જાય તો અત્યારે જે ટ્રાફિકની સમસ્યા છે, ઘણીવાર અહીંયા કનેથી નીકળાતું નથી, તો ટ્રાફિકની સમસ્યા છે એ હલ થઈ શકે. તો મારી જે કોઈ પણ મ્યુનિસિપાલિટીના લાગતા વળગતા અથવા તો ગવર્મેન્ટમાં લાગતા વળગતા હોય એ લોકોને તાત્કાલિક અસરથી આ પુલને રિપેર કરી અને નવો કરી આપવાની હું વિનંતી કરું છું.
કૃષ્ણાજી પુલની છે. મોરબી હોનારતને ઓછામાં ઓછા બેથી અઢી વર્ષ જેવો સમય થવા ગયો ત્યારે આ પુલ કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડીને બંધ કરાવેલ કે આ જર્જરિત પુલ છે, ગમે ત્યારે પડી જશે. પણ ભુજ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની, ભાજપનો શાસન, એક બાજુ ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, અઢી અઢી વર્ષ સુધી એક સાઈડનો રસ્તો બંધ પડ્યો છે. આજ દિવસ સુધી આ લોકોથી ચાલુ નથી થઈ શકતો. હાલે પણ કારોબારીમાં ઠરાવ કરી એક કરોડ એંસી લાખના ખર્ચે આ પુલ બનાવવા માટેની કામગીરી માટેની મંજૂરી આ લોકોએ સરકારમાંથી માગી છે, પણ આજ દિવસ સુધી આની આગળ શું પ્રોસિજર થઈ લોકોને પ્રજાને આજ દિવસ સુધી જણાવી પણ નથી શકતા. સરકારે આ માટે કઈ ગ્રાન્ટ આપી કે ન આપી, આ બધે માત્ર કાગળ ઉપર વાતો છે. અત્યારે તમે જોઈ શકો છો કે હમીરસરમાં આજે લેકવી હોટલ કને તમે જુઓ છો હાથ ગાડીવાળા ઊભા છે, જે એ તમામ કચરો આમાં નાખે છે નાલાની અંદર. અને એકસો ને એંસી રૂપિયા જ્યારે નગરપાલિકા આ લોકો પાસે ભાડો વસૂલ કરતી હોય અને આ કચરો હમીરસર તળાવમાં નાખવામાં આવતું હોય, એક બાજુ ગટરનું પાણી હમીરસરમાં આવે, બીજી બાજુ આ આ લોકોનો કચરો પણ જ્યારે વરસાદ પડશે ત્યારે હમીરસરમાં આવશે. આવી પરિસ્થિતિની અંદર પણ ભારતીય જનતા પાર્ટી અને ભુજ નગરપાલિકાના સત્તાધીશોનો પેટનો પાણી પણ નથી હાલતું. ખરેખર હવે ભુજની પ્રજાને વિચારવા જેવું છે અને ભારતીય જનતા પાર્ટીને ખરેખર જાકારો આપવાની જરૂર છે.
શું આપને અમીલ થયા કૃષ્ણ પુલ જલ્દી બની જાય અપીલ?
આ કૃષ્ણાજીનો પુલ હવે તો ઉપર આ વરસાદ આવી ગયો, હાલે બની શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. અને જેમ બને તેમ જો આ પુલનો કામગીરી ઝડપી કરવામાં આવી હતી મીડિયા મારફતે, અને આ વારંવાર જ્યારે મીડિયાએ અહેવાલ આપ્યા ત્યારે ભુજના ધારાસભ્ય અને પૂર્વ કારોબારી ચેરમેન વારંવાર આ પુલની મુલાકાત લીધી અને પુલ માટેની સરકારમાં દરખાસ્ત મોકલાવી છે, તાત્કાલિક પુલ બની જશે. પણ આ લોકોથી આજ દિવસ સુધી આ પુલ નથી બની શક્યો અને ભુજની પ્રજા હેરાન પરેશાન છે. એક સાઈડ તમે જોઈ શકો છો બાજુમાં રામધૂન છે, ગોસ્વામી સમાજવાડી છે, પછી સાતમ આઠમનો મેળો પણ અહીં ભરાય છે. એટલે આ ટ્રાફિક જામના દ્રશ્યો અને વારંવાર અકસ્માતો એક સાઈડનો રસ્તો બંધ હોવાના કારણે થતા હોય છે. ખરેખર આ તમામની જવાબદારી ખરેખર નગરપાલિકાને સ્વીકારવી જોઈએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.